શું મિત્રો આજ રાત્રિ દરમિયાન પણ આસના નામના વાવાઝોડાની ગુજરાત ઉપર જોવા મળશે તોફાની અસર? ગઈકાલ રાત્રિથી લઈ સવાર સુધીના સમયગાળા દરમિયાન કચ્છના કેટલાય ભાગોની અંદર આ વાવાઝોડાના કારણે મિત્રો તોફાની પવનોની સાથે અમુક વિસ્તારોમાંથી તો તબાહીના દ્રશ્યો પણ આજે સામે આવ્યા છે. તો મિત્રો જાણી લો કે આજ રાત્રિ દરમિયાન આ આસના નામનું વાવાઝોડું કયા વિસ્તારોમાં ત્રાટકશે, આવનારી કલાકોને લઈ ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો ભારે પવન ફૂંકાવાની આગાહીની સાથે જ આપણે મિત્રો એ જાણીશું કે આ વાવાઝોડાના કારણે કચ્છના કયા ભાગોની અંદર કેવા તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા આ સપ્ટેમ્બર મહિનાની અંદર ઉપરા ઉપર ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમો આવે ને જેને લઈ સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ગુજરાતની અંદર સારા વરસાદના એંધાણ અંબાલાલ પટેલે આપ્યા છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીની અંદર પણ નવી એક વરસાદી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ અત્યારે આકાર પામી રહીને જે આગામી કલાકોની અંદર મિત્રો મધ્ય ભારતથી ગુજરાત ઉપર નવો વરસાદનો રાઉન્ડ લાવશે. તો એ ક્યારે શરૂ થશે? તો બીજી તરફ મિત્રો આ વર્ષનું બે હજાર ચોવીસનું ચોમાસું નિયત સમય કરતાં મોડું વિદાય લે તેવા અત્યારે સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગે જાહેર કર્યું ને મિત્રો આપણે આ વિડીયોની અંદર આ તમામ અપડેટો મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો છેલ્લા કેટલાય દિવસોથી એક મજબૂત ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ હતી કે જે આજ વહેલી સવારથી કચ્છના દરિયાના કાંઠાથી અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે ધકેલાઈ ચૂકી છે. આ સિસ્ટમ મિત્રો આસના નામના વાવાઝોડાની અંદર મજબૂત બની છે અને છેલ્લા છેતાલીસ વર્ષ બાદ જમીન ઉપર બનેલી વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે દરિયામાં જઈ અને વાવાઝોડું બની છે. અને જેને લઈ તમે જોઈ શકો છો કે અત્યારે આ સિસ્ટમ પાકિસ્તાનના સરહદી કેટી બંદરોના વિસ્તારોથી પણ છેલ્લી મિત્રો કેટલી છ કલાકથી પાંચ કિલોમીટર સુધીના અંતરથી આગળ વધી રહી છે. અને જેના કારણે મિત્રો જાણીશું તો રાજ્યના હજુ આવનારી કલાકોને લઈ કયા ભાગોમાં વરસાદની આગાહી છે એ પહેલાં આપણે એ જાણી લઈએ તો મિત્રો આજ રાત્રિ માટે સાંજ દરમિયાન એટલે કે મોડી સાંજ સુધીની અંદર જે લેટેસ્ટ ગુજરાતનો વરસાદની આગાહીને લઈ મેપ જાહેર કરવામાં આવ્યો છે જાણીએ. આજ રાત્રિના સમયગાળાથી લઈ આવનારા એકત્રીસમી તારીખ પહેલી સપ્ટેમ્બર એ દરમિયાન કયા ભાગોની અંદર વરસાદના કેવા એલર્ટો રહેશે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે કચ્છ લાગુના વિસ્તારો હોય, દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર લાગુના વિસ્તારોની અંદર હવે પછીની કલાકોની અંદર મિત્રો આ વાવાઝોડાની અસર થોડી ઘણી જોવા મળે ને જેના કારણે કાંઠાના ભાગોની અંદર અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો અતિ ભારેને લઈ ઓરેન્જ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે.
આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય મોરબી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકો માટે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદના યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવેલા છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જેમાં કચ્છના કાંઠાના અરબી સમુદ્રની અંદર અને પાકિસ્તાન લાગુના કાંઠાના વિસ્તારો ઉપર હજુ હવામાન વિભાગ, ભારતીય મોસમ વિભાગે મિત્રો આ સિસ્ટમને વાવાઝોડાની અંદર જાહેર નથી કરી, પરંતુ આવનારી થોડીક જ કલાકોની અંદર ગુજરાતના કચ્છ વિસ્તારો ઉપર સક્રિય જે ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ હતી કે જે અત્યારે પાકિસ્તાન લાગુના કેટી બંદરના વિસ્તારોથી આગળ તરફ ધકેલાઈ ગઈ છે અને હજુ પણ જેમ જેમ પશ્ચિમની દિશા તરફ મિત્રો આ સિસ્ટમ આગળ વધતી જશે તેમ આ આસના નામનું વાવાઝોડું તીવ્ર બનતું જશે. અને જેને લઈ તમે જોઈ શકો છો કે ગુજરાત હવામાન સાથે ભારતીય મોસમ વિભાગ આવનારી કલાકોમાં આ સિસ્ટમને વાવાઝોડાની અંદર પણ જાહેર કરશે. અત્યારે મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમ વાવાઝોડા સુધીની કેટેગરી સુધી મજબૂત થઈ ચૂકી છે ને આસના નામનું આ વાવાઝોડું આવનારા દિવસોની અંદર જેમાં એકત્રીસ તારીખ, એક તારીખ અને બીજી તારીખ સુધી ઉત્તરીય અરબી સમુદ્રની અંદર પશ્ચિમની દિશા તરફ ગતિ કરશે અને તમે જોઈ શકો કે આ પાંચસો કિલોમીટરના ઘેરાવો ધરાવતું વાવાઝોડું પાકિસ્તાનના અરબી સમુદ્ર લાગુના કાંઠાના ભાગો ઉપર અસર કરતું કરતું તમે જોઈ શકો છો તો ઓમાન લાગુના દેશ સુધી એક નબળા લો પ્રેશરથી લઈ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર નબળું પડી જશે. આ સાથે જ તમે જોઈ શકો તો મિત્રો જેટીડબલ્યુસી તરફથી પણ આવનારા કલાકોને લઈ આ આસના નામનું વાવાઝોડું આજ રાત્રિથી કઈ રીતે આગળ વધશે એમનો ટ્રેક અહીં બતાવવામાં આવ્યો છે ને એ જ પ્રમાણે કચ્છના અરબી સમુદ્રના કાંઠાના અંદરના વિસ્તારોથી લઈ આ રીતે મિત્રો આ સિસ્ટમ પાકિસ્તાનના સરહદી વિસ્તારોમાં અસર કરતી કરતી આગળ વધે તેવી અત્યારે સંભાવના બતાવવામાં આવી રહી છે. તો સાથે જ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ તમે જોઈ શકો છો કે એકત્રીસમી ઓગસ્ટના દિવસનો ગુજરાતનો આઈએમડી તરફથી એલર્ટનો વરસાદને લઈ મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર પશ્ચિમી તરફ આગળ વધી જશે ને જેના કારણે આવતીકાલે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર આ વાવાઝોડાની અસર એકદમ નહિવત થઈ જશે. આજે રાત્રિથી જ મિત્રો પવનોની ઝડપ અત્યારે જે જોવા મળી રહી છે કચ્છના કાંઠાના ભાગોની અંદર, જેમાં ઘટાડો નોંધાઈ શકે ને મિત્રો આપને જણાવી દઈએ તો આજે આ આસના વાવાઝોડાના કારણે કચ્છના કયા ભાગોની અંદર કેવી તારાજી જોવા મળી છે. કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર ગઈકાલ રાત્રિથી લઈ આજ વહેલી સવારથી બપોર સુધીના સમયગાળા દરમિયાન મિત્રો અરબી સમુદ્રની અંદર ધકેલાઈ ચૂકેલી આ વાવાઝોડા જેવી મોટી સર્ક્યુલેશનની અસર કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળીને જેમાં આર્મીનો પણ સાથ લેવાની જરૂર પડી છે. છેતાલીસ વર્ષ પછી કચ્છ ઉપર આ દુર્લભ વાવાઝોડાનો ખતરો દેખાણો ને જેમાં મિત્રો કંડલા બંદર હોય, મુન્દ્રા, જખો બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવેલું હતું.
ઘોઘલાથી લઈ વણાકબારા જેટી ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. સાથે જ દીવના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો હતો. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી હતી. અને મિત્રો, આપને જણાવી દઈએ તો માંડવી, અબડાસા, લખપત તાલુકામાં મોબાઈલ નેટવર્કને પણ ભારે અસર થઈ હતી. નેટવર્ક ઠપ્પ થઈ ચૂક્યું હતું. માંડવીમાં અનેક જગ્યાએ વીજ પોલો પણ ધરાશાયી થયા. ગત મોડી રાતથી ભારે પવન ત્યાં ફૂંકાણો હતો ને વાવાઝોડાની અસર મિત્રો આજ દિવસ દરમિયાન પણ ભારે પવન સાથે જોવા મળીને જેમાં તો આમ મિત્રો તમે જોઈ શકો તો કચ્છની અંદર આ અસના વાવાઝોડાના કારણે ભારે તારાજી, જેમાં કેટલાય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાણો ને જેમાં એંસી કિલોમીટરની ઝડપના પવનો જોટાના ફૂંકાયેલા પણ જોવા મળ્યા. વાવાઝોડાનું લોકેશન કઈ જગ્યાએ છે તમે જોઈ શકો છો. તો આ વાવાઝોડું હવે કચ્છના અરબી સમુદ્રના કાંઠાથી દૂરની દિશા તરફ, પશ્ચિમની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આજ રાત્રિના સમયગાળા દરમિયાન, જેમાં પણ મધ્યરાત્રિના સમયગાળા આજુબાજુ તમે જોઈ શકો પાકિસ્તાનના કરાચીના અરબી સમુદ્રની અંદર આ અસના નામનું વાવાઝોડું મિત્રો સાયક્લોનિક સ્ટોર્મની અંદર તીવ્ર ભારે મજબૂત બની જશે. વાવાઝોડું જ્યારે મજબૂત બનશે ત્યારે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના કાંઠાથી દૂરના વિસ્તારો ઉપર હશે, જેના કારણે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર આ વાવાઝોડાના કારણે હવે પછીની કલાકોમાં કોઈ વિનાશક અસર જોવા નહીં મળે. પરંતુ રાત્રિના સમયગાળા દરમિયાન આ વાવાઝોડાના કારણે પાકિસ્તાનના કરાચી લાગુના એ અરબી સમુદ્રના કાંઠાના ભાગોની અંદર મિત્રો ભારે તબાહી આ વાવાઝોડું મચાવી શકે છે. જો કે વાવાઝોડું ત્રાટકે તેવી સંભાવના નથી, પરંતુ દરિયાના કાંઠાના વિસ્તારોથી મિત્રો પશ્ચિમની દિશા તરફ કાંઠે કાંઠે જ્યારે લટાર મારવા નીકળ્યું હોય એમ મિત્રો આગળ વધશે અને જેને લઈ તમે જોઈ શકો ધીમે ધીમે એકત્રીસમી ઓગસ્ટના દિવસે તરબત કાંઠાના અરબી સમુદ્રની અંદર પહોંચશે. ત્યારે મિત્રો આ વાવાઝોડું અસ અસનું અસના નામનું આ વાવાઝોડું નબળું પડે અને પહેલી સપ્ટેમ્બરે આ વાવાઝોડું લો પ્રેશરની અંદર અથવા તો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર જ મિત્રો વેર વિખેર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. થોડી કલાકો પહેલા આ વાવાઝોડું મિત્રો ઓમાન દેશ તરફ ત્રાટકે તેવું બતાવી રહ્યા હતા, પરંતુ હવે અત્યારે જે પરિબળો અને અત્યારે જે સેટેલાઇટના માધ્યમથી મેપના આધારે જાણીએ તો આ વાવાઝોડું આવનારી કલાકોમાં ગુજરાતથી દૂર ચાલ્યું જાય, ગુજરાતમાં કોઈ ભારે અસર હવે નહીં બતાવે અને મિત્રો ધીમે ધીમે તે અરબી સમુદ્રની અંદર ઓમાનના દરિયામાં વિલુપ્ત થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો હવે પછી આપણે જાણીશું તો અત્યારે તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર નહીં, લો પ્રેશરથી મજબૂત વેલમાર્ક લો પ્રેશર પણ નહીં અને ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ તીવ્ર રીતે ભ્રમણ કરતી અત્યારે જોવા મળી રહી છે. આવનારી કલાકોમાં તમે જોઈ શકો છો આ ડિપ્રેશન ધીમે ધીમે ભારતના મેદાની પ્રદેશો, જેમાં પણ ખાસ કરીને મિત્રો વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર વચ્ચેના ઓડિશાના કાંઠાના ભાગો ઉપર આવશે. ત્યારબાદ આ ડિપ્રેશન થોડું નબળું પડીને વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ તમે જોઈ શકો છો મિત્રો કે એક તારીખ આજુબાજુ મેદાની પ્રદેશો ઉપર એન્ટ્રી મારી દેશે અને બીજી સપ્ટેમ્બરના દિવસે આ સાયક્લોનિક વર્ષ સર્ક્યુલેશનની અસર ગુજરાતના પણ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળે. અને મિત્રો બે તારીખના બપોરના સમયગાળાથી વરસાદનો નાનો નવો રાઉન્ડ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે શરૂ થઈ જાય. ત્રણ તારીખે ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવા મધ્યમથી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ આ શરૂ થનારા સપ્ટેમ્બર મહિનાને લઈ મોટી મોટી આગાહીઓ આપવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ સપ્ટેમ્બર મહિનાની અંદર બંગાળના ઉપસાગરમાંથી એક પછી એક નવી નવી સિસ્ટમો આવશે. સપ્ટેમ્બરમાં પણ વધુ વરસાદની સંભાવના જોવા મળી રહી છે ને જેના કારણે હજુ પણ વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે ને જેનું કારણ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અત્યારે હવે લા નીનોની અસર હજુ શરૂ થઈ નથી, આમ છતાં એટમોસ્ફિયરિક વેવ મજબૂત થતા જોવા મળી રહ્યા છે. જાપાનમાં બનતી સિસ્ટમો ત્યાં નાના પ્રકારના સાયક્લોન બનતા હોય છે, દક્ષિણ ચીનમાં નાના પ્રકારના સાયક્લોન બનતા હોય છે, પ્રશાંત સાગરમાં આવી સ્થિતિ હોય અને આ બધાના અવશેષોના કારણે બંગાળના ઉપસાગરની અંદર મિત્રો આ સપ્ટેમ્બર મહિનાની અંદર ઉપરા ઉપરી નવી નવી વરસાદી સિસ્ટમો બનવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરીને તેમણે જણાવ્યું કે આ ખાસ કરીને અત્યારે જે બંગાળના ઉપસાગર ઉપર નવી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ બની છે તે પહેલી અને બીજી તારીખે ગુજરાત ઉપર અસર કરતે તેવી શક્યતા. તો ચાર અને પાંચ સપ્ટેમ્બર આજુબાજુ પણ બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ બનવાને લઈ આગાહી કરવાની સાથે જ એમણે જણાવ્યું કે દસમી સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ ભારે રહી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદની સ્થિતિ ભારે રહેશે, ઉત્તર ગુજરાતમાં પણ આહવા, ડાંગ, વલસાડમાં પણ ભારે અને હવે વરાપ ક્યારે નીકળશે તે પણ ચિંતાનો વિષય બનાય એ પ્રમાણે એમણે જણાવ્યું. જળબંબાકાર થતા વરાપના વાર લાગી હોય એવું અત્યારે જવા જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ સાથે જ એમણે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની અંદર ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે ચોમાસાની વિદાયને લઈ એમણે જણાવ્યું કે સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ ખાબકે અને મિત્રો ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર બે હજાર ચોવીસનું આ ચોમાસું વિદાય લે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આમ મિત્રો પંદરમી સપ્ટેમ્બર સુધીમાં વિવિધ ભાગોની અંદર વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલે જણાવી છે. તો બીજી તરફ એમણે એમ પણ જણાવ્યું છે કે ભાદરવી પૂનમ સુધી વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે.
ત્રેવીસમી સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા. અને મિત્રો હવામાન ખાતાના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય સત્તર સપ્ટેમ્બર આજુબાજુ થતી હોય છે, પરંતુ હકીકતમાં આ ચોમાસું ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વિદાય લે તેવી શક્યતા આ વર્ષે જોવા મળી રહી છે. તો આમ મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર જેવા એવા ખેડૂતો કે જેમનો પાક આ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો પાણીમાં ડૂબી ગયો છે અને સુકાવા લાગ્યો છે, તો હજુ પણ આવનારા દિવસોમાં સપ્ટેમ્બર મહિનાની અંદર ભારે વરસાદના એંધાણ, બંગાળની ખાડીમાંથી ત્રણ વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર આ મહિનાની અંદર આવે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરી દેવામાં આવેલી છે. તો આ રીતે મિત્રો હવે પછી રાત્રિથી અસના નામના વાવાઝોડાની અસર કચ્છના ભાગો પરથી પણ ઓછી થઈ જાય. જોકે હજુ પણ બાર કલાક સુધી કચ્છના કાંઠાના ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે ને જેમાં તમે જોઈ શકો છો કે પાંચસો કિલોમીટરનો ઘેરાવો ધરાવતું આ વાવાઝોડું હજુ પણ કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પણ આપી રહી છે. તમે જોઈ શકો મિત્રો કે એકત્રીસમી ઓગસ્ટના દિવસે આ વાવાઝોડું તરબત આજુબાજુના અરબી સમુદ્રની અંદર પહોંચી જશે. ગુજરાત રાજ્યની અંદર તમામ ભાગોની અંદર મિત્રો ખુલ્લું વાતાવરણ, સૂરજનારાયણના દર્શન અને વરાપ જોવા મળે. નાની એવી વરાપ મિત્રો એકત્રીસમી તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ સુધી જોવા મળી રહી છે, પરંતુ બીજી તારીખના બપોરના સમયગાળા બાદ તમે જોઈ શકો છો કે કચ્છના અને સૌરાષ્ટ્ર સહિતના જે ગુજરાતના અન્ય વિસ્તારો છે એ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધી રહી છે. અને મિત્રો બીજી તારીખથી બંગાળની ખાડીમાંની વરસાદી સિસ્ટમના કારણે એક નાનો છૂટો છવાયો વરસાદ, જેમાં ભારેથી અતિ ભારે વરસાદના પણ એંધાણ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો એ વરસાદના રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના અન્ય ગુજરાત રિજનના વિસ્તારો, જેમાં ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જેમાં ભરૂચ, સુરત, અમદાવાદ, આણંદ, ખેડાથી ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વધુ જોવા મળે. અને તમે જોઈ શકો મિત્રો પાંચ તારીખમાં, છ તારીખ, સાત તારીખ આ રીતે રાજ્યની અંદર છ થી સાત સપ્ટેમ્બર સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલી શકે છે. આ સાથે આપને જણાવી દઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને જેને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી એલર્ટ આપવામાં આવ્યા, જેમાં તમે જોઈ શકો મિત્રો કે પહેલી તારીખના દિવસે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો વલસાડ અને નવસારીના જિલ્લાની અંદર અત્યારથી જ ભારે વરસાદનું યલો એલર્ટ પહેલા તારીખના દિવસે આપી દેવામાં આવ્યું. બીજી સપ્ટેમ્બરના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વડોદરા અને છોટાઉદેપુર આ બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું રહેશે સિગ્નલ. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, મધ્ય ગુજરાતના આણંદ, ભરૂચ, નર્મદા, દાહોદ, પંચમહાલ આટલા જિલ્લાઓની અંદર બીજી તારીખે બપોર બાદ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ તો ભારે વરસાદ ખાબકી શકે. આ સાથે જ મિત્રો ત્રણ તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેની અંદર મિત્રો દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારો, જેમાં ભરૂચ અને નર્મદા લાગુના વિસ્તારોમાં ઓરેન્જ, બાકીના આણંદ, વડોદરા, છોટાઉદેપુર સહિતના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરની અંદર ત્રણ તારીખે મિત્રો ભારે વરસાદને લઈ અત્યારથી જ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરી દીધા છે. તો ચાર તારીખે પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના દાહોદ, આણંદ, છોટાઉદેપુર સહિત તમામ સુરત, નવસારી, વલસાડથી ભાવનગર, અમરેલીના સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના પંથકોની અંદર ચાર તારીખે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી યલો અને ઓરેન્જ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવેલા છે. આ સાથે જ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ તમે જોઈ શકો તો મિત્રો એકત્રીસમાં તારીખના દિવસે ગુજરાતની અંદર વરસાદની કોઈ વોર્નિંગ નથી, પરંતુ પહેલી તારીખથી ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં યલો એલર્ટની ચેતવણી. બીજા સપ્ટેમ્બરના દિવસે તમે જોઈ શકો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ બીજી સપ્ટેમ્બરના દિવસે આઈએમડીએ જાહેર કર્યું. કચ્છના અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ બીજી તારીખના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ અને મિત્રો ત્રીજી સપ્ટેમ્બરના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ બે દિવસની અંદર શરૂ થઈ જાય, જે સૌથી વધારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વધુ જોવા મળશે. ને મિત્રો હવામાન વિભાગે આપને જણાવ્યું એ પ્રમાણે આ વર્ષે ચોમાસું સત્તર સપ્ટેમ્બરથી પણ આગળ વધીને પંદર દિવસ સુધી વધુ લાંબુ ચાલે અને સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદ ખાબકે તેવી શક્યતા જોવા મળી.